Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે બજાર જેવી ખારી સીંગ ઘરે કેવી રીતે બનાવવી એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. ખારી સીંગ બનાવવા માટે વાસણમાં એક લીટર જેટલું પાણી ગરમ થવા માટે મૂકવાનું અને અહીંયા મેં કાચા singdana લીધા છે. તો આ રીતે મીડિયમ સાઇઝના કે આનાથી મોટી સાઇઝની કે નાની સાઇઝની જે પણ સીંગ તમારે લેવી હોય એ તમે લઈ શકો છો. પાણી ગરમ થઈ જાય એટલે આમાં એક ચમચી મીઠું એડ કરવાનું અને હવે જે કાચા singdana આપણે લીધા છે એ આમાં એડ કરી દેવાના. હવે આ સીંગને ગરમ પાણીમાં દસ મિનિટ માટે બાફવાની છે. દસ મિનિટ પછી તમે જોશો તો સીંગ આ રીતે સરસ ફૂલી ગઈ હશે. તો આ બાફેલી સીંગને આપણે ઝારાની મદદથી બહાર કાઢીને એક કાણાવાળા વાટકામાં લઈ લેવાની છે. કાણાવાળા વાટકામાં સીંગને પાંચ મિનિટ માટે રહેવા દેવાની, જેથી જે પણ થોડું ઘણું વધારાનું પાણી આમાં હોય એ નીતરી જાય. અને દસ મિનિટ પછી આને કોટનના કપડાની ઉપર સૂકવી દેવાની છે અને કોટનના કપડાની ઉપર આપણે સીંગને લગભગ અડધો કલાક માટે રહેવા દેવાની. અડધો કલાક પછી તમે જોશો તો સીંગ સરસ રીતે કોરી થઈ ગઈ હશે. હવે આને શેકી લેવાની છે. તો સીંગને શેકવા માટે એક જાડા તળિયાવાળી કડાઈ લેવાની અને એમાં એક વાટકી મીઠું ઉમેરવાનું છે. જે નોર્મલ મીઠું આપણે કુકિંગમાં વાપરતા હોઈએ એ જ લેવાનું છે. અત્યારે મેં ફ્રેશ મીઠું લીધું છે. તમારી પાસે પહેલાં કોઈ વાનગી બનાવતા કે પછી તમે ગેસ ઉપર કેક બેક કરતા હોય અને એ મીઠું વધ્યું હોય તો તમે એ પણ લઈ શકો છો. અને આ મીઠું તમે કુકિંગમાં ફરીથી યુઝ નહીં કરી શકો, એટલે આ મીઠું જ્યારે ઠંડુ થાય એ પછી તમે એને ડબ્બામાં કે પ્લાસ્ટિક બેગમાં ભરીને રાખી શકો છો, જેથી જ્યારે પણ તમારે આ મીઠાને બેકિંગમાં કે આ રીતે સિંગ શેકવામાં યુઝ કરવું હોય તો કરી શકાય. તો મીઠાને પહેલાં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સરસ રીતે ગરમ કરી લેવાનું છે. મીઠાને તમારે અડીને ચેક કરી લેવાનું, એકદમ ગરમ થયેલું હોવું જોઈએ. તો હજુ મીઠાને લગભગ એક મિનિટ માટે ગરમ થવા દેવાનું છે. તો હવે આ મીઠું સરસ રીતે ગરમ થઈ ગયું છે. જે સીંગ આપણે સૂકવીને રાખી છે એમાંથી અડધી સીંગ અત્યારે હું આમાં એડ કરું છું. તમે જો મોટી કઢાઈ લીધી હોય તો તમે બધી સીંગ એક સાથે પણ એડ કરી શકો છો. સીંગને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાની છે. ઘરે આ રીતે બનાવેલી ખારી સીંગ બજાર કરતાં ઓછા ભાવમાં સાથે જ ચોખ્ખાઈથી બનીને તૈયાર થાય છે. સાથે જ આ ખૂબ જ ટેસ્ટી અને ક્રિસ્પી હોય છે, તો ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. તો તમે આ રીતે એકવાર બનાવીને જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. જેમ જેમ સીંગ શેકાતી જશે એમ એની સ્કીન અલગ થવા લાગશે, સાથે જ તમને એનો કલર પણ થોડો બદલાયેલો લાગશે.
તમે જોઈ શકો છો, હવે ધીરે ધીરે સિંગનો અને જે મીઠું આપણે યુઝ કર્યું છે એનો પણ કલર બદલાવા લાગ્યો છે. તો આપણે એકાદ બે સિંગ વાટકીમાં લઈને એને ચેક કરી લેવાની. તો સિંગના છોતરા તો નીકળી જાય છે, પણ આ સિંગ હજુ પોચી છે. તો આને એકદમ સરસ ક્રિસ્પી શેકવાની છે. તો બીજી આપણે એકથી બે મિનિટ માટે આને શેકવાની અને પછી ચેક કરવાની. તો આટલી સિંગને શેકતા લગભગ આઠથી નવ મિનિટ જેવો સમય થયો છે અને ફરીથી આપણે આને ચેક કરી લેવાની. તો સિંગ થોડી ઠંડી થાય પછી એને ચેક કરવાની છે. ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું. તમને આના કલર ઉપરથી જ ખ્યાલ આવી જશે કે સિંગ સરસ રીતે શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, માર્કેટમાંથી જે બી આપણે સિંગ લાવીએ છીએ એવો આનો કલર આવી ગયો છે. તો આ સિંગ ઠંડી થઈ ગઈ છે, સરળતાથી આના છોતરા નીકળી જાય છે અને તમે જોઈ શકો છો આનો કલર પણ એકદમ પરફેક્ટ આવ્યો છે. તો થોડી વાર માટે ગેસ બંધ કરી દેવાનો અને આ જે સિંગ શેકાઈ ગઈ છે એને ઝારાની મદદથી બહાર કાઢીને થાળીમાં લઈ લેવાની. તો આને ચમચાથી કાઢવાના બદલે આ રીતે ઝારાથી કાઢવાની, જેથી જે પણ વધારાનું મીઠું હશે એ પાછું કઢાઈમાં જ રહેશે. અને તમને આનો અવાજ પણ એકદમ ક્રિસ્પી સંભળાતો હશે. ફરીથી એ જ રીતે આપણે આ સિંગને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકવાની છે. સિંગને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ નહીં કરવાની. જો સિંગને તમે હાઈ ફ્લેમ ઉપર શેકશો તો એ ખાવામાં પોચી રહેશે. તો આ સિંગ પણ સરસ રીતે શેકાઈ ગઈ છે. આને પણ આપણે ગેસ બંધ કરીને ઝારાની મદદથી બહાર કાઢી લેવાની. આ સિંગ થોડી ઠંડી થઈ જાય એટલે તમે એને એરટાઈટ ડબ્બામાં ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ સિંગ એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં પણ ખૂબ જ સરસ બને છે.